મિત્રો, બેટ દ્વારકાની વાત કરું ને તો અહીંયા બિલકુલ અવ્યવસ્થા છે. મંદિર પરિસરની અંદર બિલકુલ તમને દર્શન કરવાની મજા નહીં આવે.
नमस्कार, मैं आपका अपना बुड्ढा अंकल। मैं निकला था पाँच पाँच दो हज़ार तेईस को फरीदाबाद हरियाणा से, जिसमें आज मुझे सोलह महीने सत्रह दिन हो गए हैं। चार धाम बारह ज्योतिर्लिंग के लिए मैं निकला था, जिसमें चार धाम मेरे कंप्लीट हो चुके हैं और बारह ज्योतिर्लिंग में ग्यारह ज्योतिर्लिंग मेरे कंप्लीट हो चुके हैं। हरिद्वार से मैं गंगा जल लाया हूँ नागेश्वर के लिए। वहाँ पहुँचकर जो है मेरे बारह ज्योतिर्लिंग पूरे हो जाएंगे। सत्ताईस हज़ार किलोमीटर मैं चल चुका हूँ और आप लोगों के आशीर्वाद से आगे भी चलता रहूँ, बस यही आपसे कामना है। जय द्वारकाधीश।
નમસ્કાર દર્શક મિત્રો, બિહાઇન્ડ the સક્સેસમાં આપનું સ્વાગત છે. આજે આપણે દર્શન કરાવવાના છે દ્વારકાના. સમગ્ર દ્વારકા નગરીની ગલીઓમાં રહેવાથી લઈને જમવાની કેવી વ્યવસ્થા છે, ફરવાના સ્થળો કયા છે, બાય રોડ તમે કેવી રીતે જઈ શકો છો અને કેટલા કિલોમીટરનું અંતર છે, આ તમામ વસ્તુઓ અંગે સંપૂર્ણ માહિતી તમને મળશે. મિત્રો, દ્વારકાની મુલાકાત કર્યા બાદ આપણે હવે નાગેશ્વર ને બધા જ્યોતિર્લિંગ છે, એના જે વિવિધ સાઇટ છે એ ફરવાની છે. તો કઈ કઈ સાઇટ છે તમને બતાવું અને જણાવું. ચાલો, દ્વારકા દર્શને આવીએ એટલે પહેલા રૂક્ષ્મણી દેવીના મંદિરના દર્શન કરવાના અચૂક રહેતા હોય છે. ભગવાન રૂક્ષ્મણી દેવી એ ભગવાન દ્વારકાધીશના ધર્મપત્ની કહેવામાં આવે છે. આ એમનું મંદિર છે, ત્યાંના આપણે દર્શન કરીએ અને જોઈએ કેવું છે મંદિર.
ટાંકી માટે એક દિવસ પાણીના પરબની સેવા માટે રામ ભરોસે એક રૂપિયા.
મિત્રો, બાર જ્યોતિર્લિંગમાંથી એક જ્યોતિર્લિંગ એટલે nageshwar jyotirling. આ એ જ્યોતિર્લિંગના દર્શન માટે આપણે દ્વારકા રૂક્ષ્મણી માતાજીના દર્શન કરીએ ત્યારબાદ આવવાનું રહે છે. આ મંદિરના દર્શન કરવામાં અડધો એક કલાકનો સમય લાગે છે, બહુ ઝાઝો સમય લાગતો નથી. બાકી આ રેલિંગ છે, લગભગ કલાક દોઢ બે કલાકે તમારો નંબર આવે. શ્રાવણ મહિનામાં આવો અથવા શિવશંકર જ્યારે પૂજા અર્ચન થતું હોય ત્યારે આવો ત્યારે ખૂબ જ ભીડ રહે છે. લેડીઝ અને જેન્ટ્સ માટે બે અલગ અલગ લાઈનો હોય છે. આ જુઓ તમે, આપણે જ્યારે એન્ટર થયા ત્યારબાદ નાગેશ્વર દર્શને લેડીઝ અને જેન્ટ્સ માટે બે અલગ અલગ લાઈનો હોય. મેન મંદિર આગળ છે, જ્યાં આગળ ભગવાન નાગેશ્વર દાદાનું જ્યોતિર્લિંગ બિરાજમાન છે. આ જો આ લાઈન આટલી લાગેલી હોય છે. તમે ચાલુ દિવસોમાં આવો ત્યારે આટલી બધી લાઈન હોય છે, એટલે તમે સમજી શકો છો કે અડધો એક કલાક જેટલો તમારે મિનિમમ સમય લાગે. મિત્રો, અહીંયા ભગવાન નાગેશ્વર વિશે કેટલું લખેલું છે કે नागेश्वर में भगवान शंकर की नाग रूप से और देवी पार्वती की नागिन रूप से पूजा होती है। इसलिए नागेश्वर में अपने जीवन की रक्षा के लिए गंगा जल के अभिषेक के साथ नाग नागिन का जोड़ा चढ़ाने का महत्व है।
द्वापर युग में भगवान कृष्ण ने कई बार अभिषेक पूजा किया हुआ है. એટલે ભગવાન શ્રી કૃષ્ણ પર નાગેશ્વરને ખૂબ પૂજતા હતા એવું આ ચોખ્ખું કહેવા માંગે છે. તો મારી પાછળ તમે ભીડ જોઈ શકો છો, કેટલી ભીડ છે. આ પાછળના દ્રશ્યો છે આપણા. આ પાછળ મિત્રો છે કેટલાક. આ ભીડ છે મંદિર પરિસરની અંદર. મહાદેવ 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 મહાદેવ. ક્યાંના છો? મહાદેવ. મિત્રો, કેટલાક લોકો લાઈનમાં ઊભા છે. હવે પહોંચવાની તૈયારી છે આપણે.
મારું નામ જસ્મીન છે. અમે જામનગરથી આવીએ છીએ. અમે બે ત્રણ મહિનામાં અહીંયા હોઈએ જ, દાદાની દયા, અને બધા તમારા કામ સફળ થાય છે અને બધી જગ્યાએ દર્શન થાય છે. એટલે ફેમિલી સાથે આવો, એન્જોય કરો. આજુબાજુમાં ઘણા સ્થળો છે જોવા જેવા.
લાઈનમાં ઊભા ઊભા મિત્રો, સામે જે ટીવી દેખાય છે ને, જો પેલું ટીવી છે, આ મારી આંગળી છે, લાઈવ તમને ત્યાંથી પૂજા દર્શન પણ થઈ શકે છે. એટલે લાઈનમાં ઊભા રહો તો તમને આ સામે ટીવી દેખાય છે, એની અંદર તમને દર્શન પણ થઈ શકે છે. મિત્રો, નાગેશ્વર બાબા દ્વારા પૂજા અભિષેક કિયા હુઆ સભી મૂર્તિ અસલી रुद्राक्ष रुद्राक्ष માલાએ સ્ફટિક માલાએ સબ ત્યાં મિલતી है. એટલે અહીંયા આગળ આ બધું મળતું હોય છે. મિત્રો, મંદિર પરિસર આપણું વિશાળ છે. મંદિર પરિસરના દર્શન કર્યા બાદ હવે આપણે બહાર જઈએ છીએ આગલા સ્ટેપ ઉપર. તો જો આ મૂર્તિ છે, હવે અહીંયાથી જવાનું રહે છે આપણને બહાર. આ વિશાળ પરિસર છે મિત્રો. આ વિશાળ મંદિર પરિસરની અંદર નાગેશ્વર દાદાની આટલી વિશાળ મૂર્તિ છે. જો આ તમને મંદિર પરિસર બતાવો. બહાર નીકળીએ ને એટલે આ દરિયાકાંઠો છે પાછળ, અને આ વિશાળ મંદિર પરિસરની અંદર મૂર્તિ છે. મંદિરથી બહાર નીકળીએ એટલે આ રીતે પરિસર છે. લગભગ અડધો પોણો કલાક તમારો ટાઈમ જતો રહે. આ મંદિરને પાછળનો ભાગ તમને બતાવી દઉં તો આ ઉપર નાગેશ્વર દાદાની ધજા ફરકે છે. શિવજીની એસી ફૂટ ઊંચી આ મૂર્તિ છે મિત્રો. એસી થી પંચ્યાસી ફૂટ ઊંચી મૂર્તિ છે. આ મંદિર પરિસરે એન્ટ્રી હમણાં જ્યાંથી આપણે થાય, એસી ફૂટ ઊંચી મૂર્તિ કહેવામાં આવે છે. ખૂબ જ વિશાળ મૂર્તિ છે. ત્યાં આગળ ફોટોગ્રાફી જેનો શોખ હોય એને મજા આવે ફોટો.
મિત્રો, મૂર્તિ કેટલી વિશાળ છે એનો અંદાજો તમે લગાવી શકો છો. જો એસી ફૂટ ઊંચી પ્રતિમા છે આ નાગેશ્વર મહાદેવની, સૌથી ઊંચી પ્રતિમા છે અહીંયા આગળ. આ મંદિરોમાં, બેટ દ્વારકાને બધા મંદિરોમાં જાઓ એમાં સૌથી ઊંચી પ્રતિમા અહીંયા મેન મંદિર છે આ નાગેશ્વર દાદાનું, જેની દ્વાપર યુગમાં શ્રી કૃષ્ણ ભગવાન પૂજા અર્ચના કરતા હતા. લગભગ અડધોથી પોણો કલાક તમારે થાય દર્શન કરવામાં, અને ત્યારબાદ દર્શન કર્યા બાદ તમારે તમારી જે બસમાં આવ્યો હતો, પ્રાઇવેટ કાર આવ્યો હોય એને લઈને ગોપી તળાવ જવાનું રહેતું હોય છે. આ મંદિર પરિસર તમને બતાવ્યું અને બેક સાઈડથી તમને મંદિરની મૂર્તિ અને બતાવી રહ્યો છે. જો હવે આજે આપણે દ્વારકાની મુલાકાત કરી અને દ્વારકાના કેટલાક સાઇટ સીન તમને બતાવવાનો પ્રયાસ કરીશ. એમાં ગોપી તળાવ છે. ગોપી તળાવનું મહત્વ હું તમને સમજાવી રહ્યો છું, સાથે જ ગોપી તળાવનું મહત્વ શું છે અને મંદિરમાં રામ નામનો તરતો પથ્થર, આ તમામ વસ્તુ બતાવવાનો. ચલો અંદર મુલાકાત કરી અને તમને જણાવું શું શું છે. નાગેશ્વર બાદ મિત્રો ગોપી કૃષ્ણ મંદિર જે કહેવાય છે, એટલે કે ગોપી તળાવ. ગોપી તળાવના આપણે દ્રશ્યો તમને બતાવું છું. અહીંયા બીજા કોઈ મંદિર પરિસર જોવાના નથી, પરંતુ માત્ર ગોપી તળાવ છે એ જોવાનું મહત્વ છે. મંદિરો છે નાના નાના, પરંતુ એ સમય કાઢીને આવો તો તમને જોવા મળે, એનો લાવો મળે. શ્રી કૃષ્ણએ અર્જુનને જે સમય સમય બલવાન હે એ જે કહેવત સમજાવી હતી ને, એ આ તળાવ કહેવાય. અહીંયા સોળસો સોળ હજાર ગોપીઓ આ તળાવમાં સમાઈ ગઈ હતી. આ ગોપી તળાવ પ્રવેશ દ્વાર મંદિર જે કહેવાય છે, આ બાજુ જવાનું હોય. તળાવની અંદર મચ્છીઓ તમને ખૂબ જોવા મળે. જોવો અહીંયા એવું કહેવાય છે કે આ તળાવમાંથી જે માટી નીકળે છે એનું આ ચંદન, આ ચંદન કહો છો ને આને, આ ચંદનનું અહીંયા પણ વેચાણ થતું હોય છે. શું ભાવ હોય છે આ? હે બેન? દસ રૂપિયાનું મિત્રો ચંદન હોય છે. આ એની માટી હોય છે એટલે એને ચંદન માનવામાં આવે છે. જો આખું આ તમને બતાવવું હોય, તળાવની બિલકુલ બાજુમાં જ હોય છે અને ત્યાં એનું વેચાણ થતું હોય છે. આખું બજાર છે અહીંયા આગળ.
dwarka mandir.
આ વિવિધ તમને ચંદન અહીંયા મળી જતા હોય છે, જેને તમે તિલક કરી શકો છો, પૂજા પાઠમાં ઉપયોગ કરી શકો. મિની બજાર છે મિત્રો. મિની બજારની અંદર જો આ છેક સુધી મિની બજાર છે. અહીંયા આગળ વિવિધ વસ્તુઓ તમને મળે છે. અહીંયા માત્ર વીસ મિનિટના સમયમાં તમારે દર્શન કરવાના રહે છે અને વીસ મિનિટની અંદર પછી તમે તમારી જે લક્ઝરી બસમાં આવ્યા હોય એની અંદર તમારે પહોંચી જવાનું રહે છે.
મિત્રો, આ રામ નામ કા તૈરતા પથ્થર, જેમ રામ સેતુ બનાવવા માટે હનુમાનજીના નામના લીધે પથરા જે રામ સેતુમાં નાખ્યા, એવી રીતે રામ નામનો તરતો પથ્થર છે. તો આ પથ્થર તમને બતાવું છું. ઉપરથી સેટ બતાવવાનો પ્રયાસ કરીશ, પરંતુ કાચ એટલો ખરાબ છે એટલે એટલું દેખાશે નહીં. પરંતુ અહીંયા રામ નામનો પથ્થર અહીંયા તરે છે. જો આ પથ્થર, નીચે બધા લોકોએ સિક્કા દાન અર્પણ કર્યું છે, એ છે સિક્કા છે. ઉપર આ પથ્થર તરી રહ્યો છે. જો મિત્રો, મોદી સરકારે હમણાં સિગ્નેચર બ્રિજ બનાવ્યો છે, એટલે આજે નાવની મુસાફરીઓ તમે કરતા હતા એ હવે બંધ થઈ ગઈ છે. હવે તમારે સિગ્નેચર બ્રિજથી જ બાય રોડ તમારે બેટ દ્વારકા જવાનું રહેતું હોય છે. જો આ બાય રોડના હું તમને દ્રશ્યો બતાવું છું. આ રોડ છે અને અહીંયાથી તમારે જવાનું રહે છે. અહીંયાથી ટર્ન મારશે આપણી બસ. હવે આ સિગ્નેચર બ્રિજની શરૂઆત થઈ ચૂકી છે. આ સિગ્નેચર બ્રિજ છે. આ બ્રિજ પર આપણે આવી ગયા છીએ. જો અત્યાર સુધી બાય રોડ લોકો નાવ નૌકામાં જતા, પણ હવે બાય રોડ જવાનો મસ્ત આ નજારો છે. આ સિગ્નેચર બ્રિજનો તમને હું નજારો બતાવી રહ્યો છું. આપણી બસ જઈ રહી છે. આ સિગ્નેચર બ્રિજ ઉપરથી આપણે પસાર થઈ રહ્યા છીએ. સિગ્નેચર બ્રિજ બસ સનસનાટ આપણી જાય છે. દરિયો તમને સાઈડમાં બતાવું, દરિયો છે સાઈડમાં. નૌકા હવે કોઈ જતી નથી. પહેલા હતું કે નૌકામાં લોકો જતા હતા નાવમાં, એ બંધ થઈ ગયું છે. બંને સાઈડ બસ સ્પીડમાં જાય છે. જે અંતર હતું એ ઘટી ગયું છે અને ફટાફટ પહોંચાડી દેવા. આ અરેબિયન સી જે કહેવાય છે એ છે. અરેબિયન સીને આપણે આ જોઈએ, એનો નજારો જોઈએ છીએ. બંને સાઈડ તમને બતાવું છું. બધા લોકો પોતાના ફોનમાં ફોટોગ્રાફી, વિડીયોગ્રાફી કરી રહ્યા છે. ઠંડો પવન આવે અને આ બ્રિજ પર જાઓ એટલે ભગવાન દ્વારકાધીશનું સોંગ પણ વાગતું હોય. સ્પીકર મૂક્યા છે ઠેર ઠેર, એટલે સ્પીકરમાં તમને અવાજ મસ્ત સોંગ સાંભળતા સાંભળતા જશે. બ્રિજ પર લોકો ફોટોગ્રાફી પણ કરે છે. આ એ દ્વારકા નગરી વસેલી છે, બેટ દ્વારકા જેને કહેવાય છે. એ સાઈડના દ્રશ્યો છે. લોકો ખૂબ ફોટોગ્રાફી કરે છે. અહીંયા આગળ મજા જે છે આ બ્રિજની અંદર રોપવે પણ આપેલો છે નાનકડો. રોપવેમાં લોકો ચાલીને મોજ માણે છે. રાત્રે ચાલતા પણ આવે છે અહીંયા, ફોટોગ્રાફી, વિડીયોગ્રાફી કરતા હોય છે. જો કેટલી બધી ગાડીઓ પડી છે અહીંયા ગાડી છેક દૂર દૂર સુધી. લોકો હવે પહેલા હતું કે નૌકા આવતા હતા, હવે ગાડીઓમાં આવી રહ્યા છે. તો ભીડ જો, આ કેટલી સખત લાંબી ભીડ છે. જો આ પાર્કિંગ છે, છેકે છેક સુધી લાઈન છે સિગ્નેચર બ્રિજ ઉપર. આપણે ખાનગી બસમાં આવ્યા છીએ એટલે એમનું પાર્કિંગ અલગ છે. હવે પ્રાઇવેટ વ્હીકલ લઈને આવો તો એનું પાર્કિંગ અલગ છે. એના માટે અહીંયા કેટલોક ચાર્જ ચૂકવવાનો હશે, એ નોમિનલ ચાર્જ ચૂકવવાનો રહે છે અને તમારે પાર્કિંગ કરવાનું રહે છે. એટલે બંને સાઈડ પાર્કિંગ ખૂબ છે. અને બસમાં મુસાફરી કરી ઉતર્યા બાદ તમારે રિક્ષામાં બેસવાનું અને રિક્ષામાં બેસીમાં દસ દસ રૂપિયાની અંદર તમને દોઢ કિલોમીટર બેટ દ્વારકા લઈ જતા હોય છે. મિત્રો, આ થોડું મને ઓડ લાગ્યું, કારણ કે દસ દસ રૂપિયામાં તમને અહીંયા લાવે, દોઢ કિલોમીટર જે જેટલું કહે છે અંદર પણ દોઢ કિલોમીટર નથી, માત્ર ને માત્ર પાંચસો મીટરની એવરેજ હશે. અહીંયા એન્ટર થઈએ એટલે તમારે થોડું ચાલવાનું રહે, તમને બહાર ઉતારે મંદિર પરિસરની અંદર, બેટ દ્વારકાની અંદર. ત્યારબાદ થોડું ચાલવાનું રહેતું હોય છે અને બાર સાડા બારની આસપાસ મંદિર બંધ થઈ જતું હોય છે. એટલે આપણે જઈએ થોડી સ્પીડમાં. મિત્રો, બેટ દ્વારકાની વાત કરું ને તો અહીંયા બિલકુલ અવ્યવસ્થા છે. મંદિર પરિસરની અંદર બિલકુલ તમને દર્શન કરવાની મજા નહીં આવે. કોઈ રેલિંગ, કોઈ વ્યવસ્થાઓ નથી અને માત્ર ને માત્ર લોકોને ભીડમાં પરેશાની થાય છે, ધક્કામુક્કી થાય છે. બેટ દ્વારકા પોલીસ ની ચોકી છે, પરંતુ એ ચોકી પણ માત્ર બહારની વ્યવસ્થા જોઈએ, અંદર લોકલ સિક્યુરિટી ગાર્ડ છે એ પૂરતું ધ્યાન નથી આપી રહ્યા અને ધક્કામુક્કી ખૂબ જ સર્જાય છે. ખુદ દર્શન કર્યા વગર પરત નીકળી ગયો હોય.